શ્રીહરિવિષ્ણુનેપ્રસન્નકરવાઆ10નામનોજાપકરો, પૂર્ણથશે દરેકમનોકામના. ભગવાન વિષ્ણુના ઘણા નામ છે, જેનું પોતાનું મહત્વ અને તેનાથી સંબંધિત કથાઓ છે. આજે અમે તમને શાસ્ત્રોમાં ઉલ્લેખિત ભગવાન વિષ્ણુના તે 10 નામો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેનો જાપ કરવાથી સાધકને વિશેષ ફળ મળે છે. વ્યક્તિ ભગવાન પાસેથી ઇચ્છિત પરિણામ પણ મેળવી શકે છે. સનાતન ધર્મમાં વિશ્વના સર્જક શ્રી હરિની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતા મુજબ જે લોકો શ્રી હરિ એટલે કે ભગવાન વિષ્ણુનું દરરોજ સ્મરણ કરે છે, તેમના તમામ દુઃખ અને પીડા દૂર થઈ જાય છે. વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે. તેની સાથે જ જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સુખ, ધન અને વૈભવનો વાસ રહે છે. જો કે શ્રી હરિના ભક્તો માટે ભગવાન વિષ્ણુની પૂજાનું જેટલું મહત્વ છે, તેટલું જ તેમની વિશેષ શ્રદ્ધા પણ શ્રી હરિના નામ સાથે જોડાયેલી છે. સાધકો માટે શ્રી હરિ કોઈ સામાન્ય શબ્દ નથી, બલકે તે બધા મંત્રોનો મહામંત્ર છે. એવું માનવામાં આવે છે કે જે લોકો પૂર્ણ ભક્તિ સાથે શ્રી હરિ નામનો જાપ કરે છે, તેમને ભગવાન વિષ્ણુની સાથે સાથે ધનની દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. શાસ્ત્રોમાં ભગવાન વિષ્ણુના 10 નામોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેનો સાચા મનથી જાપ કરવાથી સાધકની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે ભગવાન શ્રીકૃષ્ણની કૃપા તમારી ઉપર સદા બની રહે, તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દેજો. ચાલો જાણીએ ભગવાન વિષ્ણુના 10 પ્રભાવશાળી નામો વિશે. ભગવાન વિષ્ણુના 10 પ્રભાવશાળી નામો. 1. ઓમ વિષ્ણવે નમઃ. 2. ઓમ નારાયણાય નમઃ. 3. ઓમ વાસુદેવાય નમઃ. 4. ઓમ ગોવિંદાય નમઃ. 5. ઓમ માધવાય નમઃ. 6. ઓમ અચ્યુતાય નમઃ. 7. ઓમ હૃષિકેશાય નમઃ. 8. ઓમ જનાર્દનાય નમઃ. 9. ઓમ પદ્મનાભાય નમઃ. 10. ઓમ દામોદરાય નમઃ. ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાના ઉપાયો. ભગવાન વિષ્ણુના વિશેષ આશીર્વાદ મેળવવા માટે તેમને પીળા ફૂલ, હળદર, કેસર અને ફળ અર્પણ કરવું શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ નિયમિતપણે ભગવાન વિષ્ણુને તુલસીના પાન અર્પણ કરે છે, તો શ્રી હરિ તેના તમામ દુઃખ અને પીડા દૂર કરે છે. ગુરુવાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે.
આ દિવસે વ્રત રાખવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી શ્રી હરિની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. મિત્રો, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી દેજો, જેનાથી ભગવાન શ્રી કૃષ્ણની કૃપા તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બની રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો 27 તરફથી ખૂબ ખૂબ આભાર. તમારો દિવસ શુભ રહે.